નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વિડીયોમાં આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ શું બોલાયા એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બની રહેજો મિત્રો. આજે તારીખ થઈ ગઈ 4/2/2025, વાર થઈ ગયો મંગળવાર. મિત્રો, હાલ વાત કરીએ તો મિત્રો, ઊંચામાં આજે વરિયાળીનો ભાવ 7863 રૂપિયા સુધી ભાવ બોલાયો છે. અને હવે જાણી લેવી આજના તાજા બજાર ભાવ. મિત્રો, ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ આવી રીતે વિડીયો લાઈક આપી અને ચેનલને સબસ્ક્રાઈબ કરી અને પાછળ રહેલી ઘંટીને ઓલ પર સેટ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને હવે જાણી લેવી આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ. જીરુનો નીચો ભાવ 3800થી ઓછો ભાવ 4600 રૂપિયા સુધી. વરિયાળી 1000થી 7863 રૂપિયા સુધી. ઈસબ ગુલાબ 2100 રૂપિયાથી 2460 રૂપિયા સુધી. રાયડો 1000થી 1138 રૂપિયા સુધી. તલ 1800 રૂપિયાથી 2000 રૂપિયા સુધી. સુવા 1100 રૂપિયાથી 1900 રૂપિયા સુધી. અજમો 1800 રૂપિયાથી 2600 રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોનો આભાર. ખાસ વિડીયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.